હેલો બાળ મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ બાવન. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. લાલ ભેંસે ટોપી પહેરી કાગળ ખાવા બેઠી, ખાધું એટલું ગામે ગામ મેં તો વહેંચી દીધું. તેનો જવાબ છે
tapalpeti.
એક ભાઈ ચડે ને બીજો ભાઈ ઉતરે. તેનો જવાબ છે
rotlo.
અંગે પહેરે અંગરખું ને માથે ફેંટો બાંધે, ચર કરતું ચામડું ચીરી બાના ચપ્પલ સાંધે. તેનો જવાબ છે
mochi.
ખાટી મીઠી પોચી પોચી રંગે લીલી કાળી છું, વેલા ઉપર મારો જન્મ, બોલો હું કોણ છું? તેનો જવાબ છે
દ્રાક્ષ.
કાળા ઘરમાં રહેતી લાલ પાણી પીતી, રણ મેદાને ચમકતી, બોલો મિત્રો હું કોણ છું? તેનો જવાબ છે
તલવાર.
માથા પર મોટી જટા ને જટામાં વહે ગંગા, હાથમાં ત્રિશૂળ ને ડમરું, સાપનું ઘરેણું ને વાઘ ચર્મ પહેરું. તેનો જવાબ છે
શિવજી.
પળવારમાં કરી દે રાખ, ચારે બાજુ ફેલાવે ઉજાસ, અનાજ એ રાંધે છે, આદિમાનવની શોધ છે. તેનો જવાબ છે
અગ્નિ.
કઠોળનો હું ઝીણો દાણો, મારે માથે ચાંદુ, બે ત્રણ મહિના મને સેવો તો માણસ ઉઠાડું માંદું.
તેનો જવાબ છે
મગ.
લાલ, લીલી ને પીળી ત્રણ બત્તી ધરાવું છું. લીલી બત્તીએ દોડતા લોકો ને લાલે હું થંભાવું છું. તેનો જવાબ છે
ટ્રાફિક સિગ્નલ.
સાચો ખૂણો અંશ શોધી દે, આકૃતિ રચના સત્ય કરી દે. ભૂમિતિમાં કામ આવે એવી ચીજ બાળક પાસે હું અચૂક મળું. તેનો જવાબ છે
કોણમાપક.